તમે જોઈ રહ્યા છો Bharat Akhand News 24/7, સત્યની ખોજમાં. દક્ષિણ ગુજરાતમાં 100% આંબામાં મંજરી મોર ફૂટ્યો. રાજા હોય કે રંગ, સુફી હોય કે સંત, બધાને જ આ વર્ષે કેરી ખાવા મળશે. સમગ્ર વિશ્વમાં 2000 જેટલી અને ભારતમાં 100 જેટલી અલગ અલગ કેરીની જાત હોય છે. દુનિયામાં સૌથી મોંઘી કેરી મિયાઝાકી, જે જાપાનમાં થાય છે, પણ હવે જૂનાગઢના ભાલધલામાં વિશ્વમાં પાકતી સૌથી મોંઘી કેરી મળશે, જેનું વાવેતર હાલમાં થયું છે. દુનિયામાં 43.69 લાખ હેક્ટરનું આંબાનું વાવેતર છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 38,000 હેક્ટર આંબાનું વાવેતર છે. નાયબ બાગાયત શ્રી એન એમ પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે સારા પ્રમાણમાં ઠંડીના કારણે કેરીના ઝાડ માટે જોઈએ એવી યોગ્ય ઠંડી પડી રહી છે, જેના કારણે લગભગ દક્ષિણ ગુજરાતમાં 38,000 હેક્ટરમાં આંબાનું વાવેતર છે. એ વાવેતરમાં સારી ફૂટ આવી છે. હાલમાં રોગ જીવાતનું પ્રમાણ જણાતું નથી, પરંતુ જો રોગ જીવાતનો ઉપદ્રવ થાય તો યુનિવર્સિટીનું જે તે પ્રમાણે સલાહ લેવી, જેથી સારા પ્રમાણમાં ખેડૂતને કેરીનો પાક પ્રાપ્ત થાય. બ્રિજેશ બાગાયત નિરીક્ષકે જણાવ્યું હતું કે ખેડૂત મિત્ર ખાસ જાણવા જેવું કે એક આંબાના મોરમાં સરેરાશ 2000 ફૂલો હોય છે. જાત પ્રમાણે 1 અને વધુમાં વધુ 3 કેરી મળે છે જ્યારે પૂર્ણ વિકાસ પામે. આવા પુણ્ય વિન્યાસ દીઠ એક કેરી જ ઉભયલિંગ ફૂલો પૈકી 100 ઉભયલિંગ ફૂલોમાં જ જુવારના દાણા જેટલી કેરી બેસે. 30 કેરી વટાણા જેવડી થાય, ત્યારબાદ 10 કેરી લખોટા જેટલી થાય, પછી 3 કેરી ઈંડા જેટલી થાય. આમ 1000 પુણ્ય વિન્યાસ દીઠ 200 કેરી જ મળે.
મારું નામ નવીનભાઈ રામભાઈ પટેલ, ગામ જીજવા, તાલુકો જિલ્લો વલસાડ. હું વર્ષોથી આંબાની ખેતી કરતો આવ્યો છું. દર વર્ષની જેમ આ વર્ષે બી મંજરી વહેલી અને સારી આવી છે. અને આ જોતાં અમને એવું લાગે છે કે આ વખતે કુદરતનું સામે વાતાવરણ જો સારું રહે તો પાક ઉતરવાની અમને આશા છે. પણ ખેડૂત મિત્રોને મારે એ જ કહેવાનું કે અત્યારે સવારે ધુમ્મસ આવે છે અને વાદળછાયું રહે, એટલે મેઇન ફૂગનાશકની દવા છાંટવાનું ભલામણ કરું છું. અને વાતાવરણ જો સારું રહે તો આ વર્ષે કેરી સારી મળે એવી આશા અમને છે.
એન એન પટેલ, નાયબ બાગાયત નિયામક, વલસાડ. ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે આપણા સારા પ્રમાણમાં ઠંડી પડી રહી છે, જેના કારણે આપણા લગભગ 37,000 જેટલા હેક્ટરમાં આંબાનું વાવેતર છે. એ વાવેતરમાં ઘણી સારી ફૂટો પણ લગભગ આવી ગઈ છે અને વાતાવરણ સારું છે. અત્યારે હાલમાં કોઈ રોગ જીવાતનું પ્રમાણ જણાતું નથી, પરંતુ જો રોગ જીવાતનું પ્રમાણ જણાય તો આપણા યુનિવર્સિટીની જે ભલામણ છે તે પ્રમાણે આપણા જીવાત માટે અને એમની જ ભલામણ માટે રોગ માટે આપણે દવાનો છંટકાવ કરવો, જેથી આપણે રોગ જીવાતનું નિયંત્રણ કરી શકીએ અને આપણને જે કેરીનું ઉત્પાદન જે છે તે મબલક પ્રમાણમાં મળી શકે.
આવા નવા નવા ન્યૂઝ સાંભળવા માટે અમારા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન જરૂરથી દબાવો.